નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
આજે આપણે શરૂ કરીએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ 5, મહાસમાધિ. મહાસમાધિ આ ખેલનો અંત છે. વર્તુળ પૂરું થાય છે. પુનર્જન્મનો કોઈ પ્રશ્ન રહેતો નથી. તે સંપૂર્ણ વિલય છે. તમે કહી શકો છો કે આ વ્યક્તિ હવે સાચા અર્થમાં નથી રહી. પ્રકરણ 5.1, samadhi, aatmagyan અને મૃત્યુ. લોકો હંમેશા samadhi અને મૃત્યુ વચ્ચેનો સંબંધ બનાવી નાખે છે. તેમને લાગે છે કે samadhi એ મૃત્યુ જેવી કોઈ અવસ્થા છે, તે તેના કરતાં ઘણી અલગ છે. samadhi શબ્દ વિશે વ્યાપક પ્રમાણમાં ગેરસમજ પ્રવર્તે છે. તે સમ અને ધી શબ્દોનું સંયોજન છે. સમ એટલે સમભાવ અને ધી એટલે બુદ્ધિ. જો તમે બુદ્ધિની એક સમભાવની સ્થિતિમાં પહોંચી જાઓ તો તેને samadhi કહેવાય છે. બુદ્ધિનો મૂળભૂત સ્વભાવ ભેદભાવ કરવાનો છે. આ ભેદભાવ કરવાની ગુણવત્તા તમારું જીવન ચલાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. એક ઝાડ અને વ્યક્તિ વચ્ચે તમે બસ એટલા માટે ભેદ કરી શકો છો કારણ કે તમારી બુદ્ધિ કાર્યરત છે. જો તમારે એક પથ્થર તોડવો હોય તો પથ્થર અને તમારી આંગળી વચ્ચે તમારે ભેદ કરવો પડશે, નહીંતર તમે તમારી આંગળી તોડી નાખશો. ભેદભાવ એ એવું સાધન છે જે શરીરના દરેક કોષમાં રહેલી જીવન ટકાવી રાખવાની વૃત્તિને સહારો આપે છે. જો તમે બુદ્ધિથી પરે જાઓ તો તમે સમભાવમાં આવી જાઓ છો, પરંતુ તેનો અર્થ એ નથી કે તમે ભેદ કરવાની ક્ષમતા ગુમાવી બેસો છો. જો તમે ભેદભાવ કરતી બુદ્ધિ ગુમાવી દો તો તમે ગાંડા થઈ જશો. samadhi અવસ્થામાં તમારી ભેદ કરતી બુદ્ધિ બિલકુલ તેના સ્થાને જ હોય છે, પરંતુ એ જ સમયે તમે તેનાથી પરે હોવ છો. તમે ભેદભાવ નથી કરતા, તમે બસ અહીં ઉપસ્થિત હોવ છો અને જીવનને એના સાચા રૂપમાં કામ કરતું જુઓ છો. જે ક્ષણે તમે બુદ્ધિને બાજુ પર રાખો અથવા તેની પરે જાઓ ત્યારે ભેદભાવ રહી શકતો નથી. બધું એક સમગ્રતા બની જાય છે જે વાસ્તવિકતા છે. આ પ્રકારની અવસ્થા તમને અસ્તિત્વની એકરૂપતાનો અનુભવ આપે છે, જે છે તે બધાનું એકીકરણ. આ અવસ્થામાં કોઈ સમય અને સ્થળ રહેતા નથી. સમય અને સ્થળ એ તમારા મનનું નિર્માણ છે. એક વખત તમે મનની સીમાઓથી પરે જતા રહો તો તમારા માટે સમય અને સ્થળનું અસ્તિત્વ રહેતું નથી. જે અહીં છે તે ત્યાં છે અને જે અત્યારે છે એ ત્યારે છે. તમારા માટે ભૂતકાળ કે ભવિષ્ય જેવું રહેતું નથી. બધું જ અહીં આ ક્ષણમાં છે.
samadhi એ સમતાની અવસ્થા છે, જેમાં બુદ્ધિ તેની ભેદભાવની સામાન્ય કામગીરીથી પરે જાય છે. તેનાથી વ્યક્તિ તેના ભૌતિક શરીરથી થોડી છૂટી પડે છે. તમે જે છો તેની અને તમારા શરીરની વચ્ચે એક અંતર પેદા થાય છે. મૃત્યુ એટલે કે ભૌતિક શરીર પૂરી રીતે જતું રહ્યું છે, ભૌતિક શરીર સાથે કોઈ સંપર્ક નથી. પણ samadhi એટલે ભૌતિક શરીર હજુ અકબંધ છે, પરંતુ તેની સાથે સંપર્ક અત્યંત ઓછો થઈ જાય છે. તેને સમજવા માટે લોકોએ સમાધિને 8 અલગ શ્રેણી કે સ્તરમાં વિભાજિત કરી છે. 8 પૈકી વ્યાપકપણે તેમને સવિકલ્પ અને નિર્વિકલ્પ samadhi તરીકે વિભાજિત કરવામાં આવી છે. સવિકલ્પ samadhi લક્ષણો કે ગુણવત્તાઓ ધરાવતી samadhi છે. તે અત્યંત સુખદ, પ્રસન્નતાસભર અને આનંદમય હોય છે. નિર્વિકલ્પ સમાધિઓ લક્ષણો કે ગુણવત્તાઓ વિનાની હોય છે. તેઓ સુખદ અને અપ્રિય અનુભવોથી પરે હોય છે. જેઓ નિર્વિકલ્પ સમાધિની અવસ્થામાં જાય છે તેમને હંમેશા સુરક્ષિત સ્થિતિમાં રાખવામાં આવે છે, કારણ કે ભૌતિક સાથે તેમનો સંપર્ક અત્યંત ઓછો થઈ ગયો હોય છે. થોડો પણ વિક્ષેપ, જેમ કે એક અવાજ અથવા સોય જેવું કંઈક ખૂંચવું પણ તેમને શરીરથી અલગ કરી શકે છે. આ પ્રકારની અવસ્થાઓ ચોક્કસ સમય સુધી રાખવામાં આવે છે, જેથી શરીર અને સ્વયં વચ્ચેનો ભેદ મજબૂતીથી સ્થાપિત થઈ જાય. કોઈના આધ્યાત્મિક વિકાસમાં તે એક મહત્વપૂર્ણ પગલું છે, પરંતુ હજુ તે પરમ અવસ્થા નથી. અગાઉ જણાવ્યું તેમ ઘણી વખત યોગીઓ તેમની અંદર અમુક ચોક્કસ પરિસ્થિતિઓને ટાળવા અથવા તો તેમના કર્મ પર કામ કરવા માટે વધારે સમય જોઈતો હોય ત્યારે એક ચોક્કસ સમય માટે સમાધિની ગાઢ અવસ્થામાં જતા રહે છે. દાખલા તરીકે, જો કોઈ યોગીને ખબર હોય કે તેના જીવનની પરિસ્થિતિ એવી છે કે કાલે તેમણે શરીર છોડવું પડશે, પરંતુ હજુ તેમના કર્મોનો હિસાબ પૂરો થયો નથી અને તેમનું કાર્મિક ખાતું હજી પૂરું થયું નથી, એટલે તેઓ જવા માગતા નથી. તેથી કહીએ કે તે એક અઠવાડિયું કે 10 દિવસ માટે samadhi અવસ્થામાં જાય છે. હવે તેમને જે કામ પૂરું કરવાનું છે તેના માટે થોડો સમય મળી જાય છે. ઘડિયાળને ઊંધી દિશામાં ફેરવવાનો અને સમયની પ્રક્રિયાને છેતરવાનો આ એક ઉપાય છે. જ્યારે કોઈ પોતાને એવી રીતે બનાવી દે છે તે મન પણ નથી અને શરીર પણ નથી, તો તે કાળચક્ર અથવા સમયના ચક્કરને વટાવી જાય છે. તેથી તે સમયને છેતરીને ત્યાં જ રહે છે અને પોતાના માટે વધારાનો સમય મેળવી લે છે. aatmagyan અથવા તો સ્વયંની મૂળભૂત પ્રકૃતિને જાણવા માટે સમાધિનું પોતાનું કોઈ ખાસ મહત્ત્વ નથી.
ગૌતમ બુદ્ધના ઘણા શિષ્યો ઘણી લાંબી સમાધિઓમાં ગયા હતા. વર્ષો સુધી તેઓ તેમાંથી બહાર આવ્યા ન હતા. પરંતુ ગૌતમે પોતે આવું ક્યારેય કર્યું નહીં, કારણ કે તેમણે જોયું કે તે બિનજરૂરી છે. તેમણે તેમના aatmagyan પહેલાં આઠેય પ્રકારની સમાધિનો અભ્યાસ અને અનુભવ કરીને તેમને ત્યાગી દીધી હતી. તેમણે કહ્યું, આ તે પરમ અવસ્થા નથી. તે તમને આત્મજ્ઞાનની જરાય નજીક નહીં લઈ જાય. તે માત્ર ઉચ્ચ સ્તરનો અનુભવ છે અને તેમાં કદાચ તમે વધુ ગૂંચવાઈ શકો છો, કારણ કે તે વર્તમાન હકીકત કરતાં વધુ સુંદર છે. જો તમારો ઉદ્દેશ્ય નિર્ધારિત હોય અને જો તમે આત્મજ્ઞાનને તમારા જીવનની સર્વોચ્ચ પ્રાથમિકતા બનાવી દીધી હોય, તો જે કંઈ પણ તમને એની એક ડગલું નજીક ન લઈ જાય તે નકામું છે. aatmagyan અને મૃત્યુ. aatmagyan અને મૃત્યુ કેવી રીતે સંકળાયેલા છે? મૃત્યુ અને aatmagyan એ રીતે ગૂંથાયેલા છે કે જો જીવન ઉર્જા અત્યંત પ્રચંડ બને તો તમે શરીરમાં રહી ન શકો, અને જો જીવન ઉર્જા નબળી પડે તો પણ તમે શરીરમાં રહી ન શકો. માત્ર જ્યારે તે તીવ્રતાના એક ચોક્કસ ગાળાની અંદર હોય ત્યારે જ તમે શરીરને પકડી રાખી શકો છો. જો તમે તીવ્રતાને એક ચોક્કસ સ્તરથી વધારી દેશો તો તમે aatmagyan મેળવીને જતા રહેશો. જો તમે તેની તીવ્રતાને ઘટાડીને એક ચોક્કસ સ્તરથી નીચે લઈ જાઓ તો પણ તમે મૃત્યુ પામશો. આ કુદરતી પ્રક્રિયા છે. મોટાભાગના આત્મજ્ઞાની લોકો શરીરમાં રહી ન શકે, સિવાય કે તેઓ તેની સાથે કોઈક યુક્તિ કરે. કાં તો તેઓ આ શરીરની કાર્યપદ્ધતિને બહુ સારી રીતે જાણતા હોવા જોઈએ, અથવા તો તેમણે જાગરૂક રીતે કોઈ કર્મ પેદા કરવું પડશે, જેમ કે કોઈ ઈચ્છા અથવા ઝંખના જે તેમના જીવનમાં વિચિત્ર લાગશે, કારણ કે તે તેમના બાકીના વ્યક્તિત્વ સાથે કોઈ રીતે સુસંગત બેસતું નથી. લોકોને એવું લાગી શકે છે કે તેઓ પાગલ છે, પણ તેમણે બસ તેમના શરીરને ચાલતું રાખવા માટે એવું કરતા રહેવું પડે છે. તેથી જો તમે તબક્કાવાર તમારા કર્મોને પૂરા કરવા માંગતા હોવ તો sadhna અનિવાર્ય બની જાય છે. ishaમાં અમે તાત્કાલિક આત્મજ્ઞાનમાં નથી માનતા. જો અચાનક જ aatmagyan થાય તો કદાચ મોટાભાગના લોકો તેને જાળવી નહીં શકે. તેના લીધે કાં તો મૃત્યુ થઈ જશે અથવા તો તેઓ પૂરેપૂરા અંતર્મુખી બની જશે. જો તમને ખબર ન હોય તો આ વિશ્વમાં હજારો લોકોને aatmagyan થાય છે, પરંતુ તેમાંના 90% લોકો આત્મજ્ઞાનની ક્ષણમાં જતા રહેશે. જ્યારે વ્યક્તિને ખબર પડે કે હું આ નથી, તો તે હવે શરીરમાં રહી શકતી નથી, કારણ કે તેમની પાસે અહીં રહીને કામ શરૂ રાખવાની પરિપક્વતા અને સમજ નથી હોતી. તેથી જેવું કોઈ ક્ષણે કોઈ વ્યક્તિને aatmagyan થશે, તેઓ શરીરની બહાર નીકળી જશે. તે અંત છે. તેથી જ મોટાભાગના આત્મજ્ઞાનીઓ લોકોની જાણ બહાર રહે છે. તેઓ દુર્લભ હોય છે જેઓ એક સ્તરની સમજ મેળવીને aatmagyan બાદ પણ શરીરને જાળવી રાખવામાં સક્ષમ રહે છે.
isha માં ઘણી sadhna થાય છે. મારા માટે સાચી કામગીરીના સંદર્ભમાં કાર્યક્રમો એ મારા જીવનનો એક ખૂબ નાનો ભાગ છે, જોકે તેમાં ઘણો સમય જાય છે. મુખ્ય કામગીરી ખૂબ અલગ છે. અહીં એવા ઘણા લોકો છે કે જો હું તેમને જવા દઉં તો તેઓ સંપૂર્ણપણે આત્મજ્ઞાની જીવ બની જશે, પણ તેમનું શરીર જાળવી રાખવા માટે તેમની પ્રણાલી પર તેમનું પ્રભુત્વ નથી. હું તેમને જવા દઉં તો તેઓ તેમનું શરીર છોડી દેશે. તેથી છેલ્લા પગથિયે અમે તેમને બાંધી દઈએ છીએ, જેથી તેમનું શરીર તેનો કુદરતી સમયગાળો પૂરો કરે. તેમને બાંધી રાખવા એ સારી બાબત નથી, પરંતુ તમે જાણો છો કે અમે અમુક સામાજિક જવાબદારીઓ લીધેલી છે. તેથી હું હંમેશા તેમને છેલ્લા પગથિયે બાંધી રાખું છું, જેથી શરીર તેનો કુદરતી સમયગાળો પૂરો કરે. જ્યારે તે અમુક તબક્કા પૂરા કરી લે ત્યારબાદ અમે તે તેમના પર છોડી દઈશું. તો છેલ્લા પગથિયે પહોંચ્યા પછી પણ શરીર જાળવી રાખવું હોય તો વ્યક્તિએ કાં તો શરીરની ટેકનોલોજી સમજવી પડશે અથવા તો શરીરને પકડી રાખવા માટે કોઈ પ્રકારનું નાટક કરવું પડશે. લોકો મને પૂછે છે, શરીરને જાળવી રાખવાની તમારી યુક્તિ શું છે? મારે કોઈ વિવશતા નથી. મારા પગમાં એક કડું છે જે આમ તો બેડી જેવું છે. તે માત્ર એક કડું જ નથી, તે એક રીતે લગામ જેવું છે. તેને ચોક્કસ રીતે બનાવવામાં આવ્યું છે. તે પારાથી ભરેલું છે અને તેની સાથે અન્ય ચીજો કરવામાં આવી છે. તે એક જીવંત વસ્તુ છે. જો કોઈ દિવસે તમને મારા પગમાં કડું ન દેખાય તો સમજી જજો કે હવે ખૂબ ઓછો સમય રહ્યો છે. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે Audio Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.